સરકારના ગ્રાહક બાબતો ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયના રાજ્યમંત્રી નીમુબેન બાભાણીયા વડોદરાની મુલાકાતે વડોદરા સ્થિત આઈએમએ ભવન ખાતે ભારતીય બીજેપી દ્વારા યુવા મોરચા દ્વારા આયોજિત મોક યુથ પાર્લામેન્ટમાં રાજ્ય કક્ષાના કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયા ઉપસ્થિત રહ્યા હતા અને મોક પાર્લામેન્ટ નિહાળી હતી યુવાનોએ કટોકટી સમયની પાર્લામેન્ટ રજૂ કરી હતી કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાએ યુવાનોને સંવિધાન હત્યા દિવસ વિશેની જાણકારી આપી હતી યુવાનોને કટોકટી સમયની પરિસ્થિતિ અવગત કરવામાં આવ્યા હતા ત્યારબાદ સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ પત્રકાર પરિષદમાં તેમણે પત્રકારોને સંબોધતા જણાવ્યું કે કટોકટીનો એ દિવસ લોકશાહી માટે કાળા ધબ્બા સમાન હતો આયરિક અશાંતિનું પોકળકરણ બતાવીને કટોકટી લાદવામાં આવી હતી કલમ ત્રણસો બાવનનો દુરુપયોગ કરીને લોકતંત્રનો આત્મા કચડી નાખ્યો હતો એક વ્યક્તિની ખુરશી ગુમાવવાના ડરથી કટોકટી લાદી દીધી એક જ ઝાટકે લોકશાહીને સરમુખ હત્યાશારીમાં ફેરવવામાં આવી હતી ઇન્ડિયા ઇઝ ઇન્દિરા અને ઇન્દિરા ઇઝ ઇન્ડિયા જેવો માહોલ ઊભો કરાયો હતો વિપક્ષ આરએસએસ જનસંઘ એબીવીપીના નેતાઓ અને કાર્યકરોને જેલમાં ધકેલી દીધા હતા કટોકટીના સમયે જીવ ગુમાવનાર મૃતકોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા ભારતમાં લાગુ કરવામાં આવેલી કટોકટીના પચાસ વર્ષ પૂર્ણ થયા છે કોંગ્રેસના કાર્યકાળમાં લાગુ કરાયેલી કટોકટી ભારતના લોકતાંત્રિક ઇતિહાસમાં કાળા ધબ્બા સમાન છે પચીસ જૂન ઓગણીસો પંચોતેર નો દિવસ ભારતની લોકશાહી માટે કાળો દિવસ હતો તે દિવસે અડધી રાત્રે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા દેશમાં કટોકટી લાદવામાં આવી ઇન્દિરા ગાંધી દ્વારા આંતરિક અશાંતિનું પોકળ કારણ આપી સમગ્ર દેશને બાનમાં લેવામાં આવ્યો આજે એ વાતને પચાસ વર્ષ થયા છે પરંતુ કોંગ્રેસની માનસિકતા હજુ પણ

કોંગ્રેસ પાર્ટી દ્વારા પ્રેસની સ્વતંત્રતા ન્યાયતંત્રની નિષ્પક્ષતા અને નાગરિકોના અધિકારોને કચડી નાખવામાં આવ્યા હતા ઇન્દિરા ગાંધીએ બંધારણ કલમ ત્રણસો બાવનનો દુરુપયોગ કર્યો ભારતની લોકશાહીના આત્માને કચેડી નાખવામાં આવી હતી સંસદ ન્યાયતંત્રને લખવાગ્રસ્ત કરવામાં આવ્યું આ પ્રક્રિયા કોઈ યુદ્ધ કે બાહ્ય હુમલાથી શરૂ થઈ ન હતી પરંતુ એક વ્યક્તિના ખુરશી ગુમાવવાના ડરથી શરૂ થઈ હતી સમગ્ર રાષ્ટ્રને તેના મૂળભૂત અધિકારોથી વંચિત કરી દેવામાં આવ્યા આ કટોકટી ઇન્દિરા ગાંધી પોતાની ખુરશી બચાવવાની જીદ હતી તેમણે એક જ ઝાટકે લોકશાહીને સર્વોત્તાશાહીમાં ફેરવી દીધી કોંગ્રેસ સરકારે લોકશાહીના ત્રણેય સ્તંભોમાં સ્તંભો જેમાં કાર્યપાલિકા વિધાનસભા અને ન્યાયતંત્રનો સમાવેશ થાય છે તેમણે બંધક બનાવી દીધા હતા પ્રેસની સ્વતંત્રતા પર એવો હુમલો થયો કે મોટા અખબારોનો વીજળી પુરવઠો કાપી નાખવામાં આવ્યો હતો સેન્સરશીપ લાદવામાં આવી અને પત્રકારોને જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા ઇન્દિરા ઇઝ ઇન્ડિયા અને ઇન્ડિયા ઇઝ ઇન્દિરા જેવા નારા કોંગ્રેસની માનસિકતાને પ્રતિબિંબિત કરે છે 50 વર્ષ પૂર્ણ થાય 25 જૂન 1975 માં કટોકટી લાગવા માં આવી હતી અને આજે 50 વર્ષ પૂર્ણ થયા છે અને કાળો દિવસ તરીકે મનાય છે અને આજથી અને સંવિધાન હત્યા દિવસ તરીકે પણ મનાવવાનું નક્કી કર્યું છે આજના પ્રેસ પર્દાનમાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમોબેન વિધાનસભાના દંડક શ્રી મહાનુભાવો સૌનું સ્વાગત કરું છું અને પ્રેસ મીડિયાના મિત્રોનું પણ અમારા આમંત્રણને માન આપીને એ ઉપસ્થિત રહ્યા છો તે બદલ પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું આજના પ્રેસ મીડિયામાં પ્રેસ વાર્તામાં મુખ્ય વક્તા તરીકે આપણી વચ્ચે કેન્દ્રીય મંત્રી એવા શ્રીમતી હિમુબેન ઉપસ્થિત છે આપણને આજે આ વિષયને લઈને આપણી સામે વાતચીત મૂકવાના છે તો એમને હું નમ્ર વિનંતી કરું છું કે બેન આપની સામે વિષય રાખે